મહેસાણા જિલ્લાના વિજાપુરમાં વીરપુરા ગામે સરપંચની ચૂંટણીમાં સગુણાબેન ગંગાજી વણઝારા બિનહરીફ ચૂંટાયા. વિજાપુરના હીરપુરા ગામે 2025ની ગ્રામ પંચાયત ચૂંટણીમાં ઓબીસી સીટમાં મહિલા ઉમેદવાર શ્રી સગુણાબેન ગંગાજી વણઝારા બિનહરીફ ચૂંટાયા અને અમારા રિપોર્ટર સંજયભાઈ બારોટને ઇન્ટરવ્યૂ આપતા જણાવે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ એ જ અમારો પહેલો સંકલ્પ છે. ગામમાં રોડ, રસ્તા, પાણી, લાઇટ અને સફાઈને અમે મહત્વ આપીશું અને દરેક સમાજને સાથે લઈ ચાલીશું. અમે મહિલા છીએ અને નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ અને આજે મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ હવે પૂરું પાડીશું. સૌને સાથે લઈ ચાલીશું, નાના મોટા બધા સમાજને જોડે લઈ ચાલીશું અને ગામનો ખૂબ વિકાસ કરીશું તેવું તેઓ જણાવી રહ્યા છે.
નમસ્કાર બેન.
નમસ્કાર.
આપનું શુભ નામ?
મારું નામ સગુણાબેન ગંગાજી વણઝારા.
આપ કઈ ગ્રામ પંચાયતમાંથી સરપંચ તરીકે ચૂંટાયા છો?
વીરપુરા ગામ પંચાયત.
તમારી ગ્રામ પંચાયતમાં ચૂંટણી થઈ હતી કે બિનહરીફ સમરસ થયા હતા?
બિનહરીફ.
બિનહરીફ. કન્યા. તમારી પંચાયતમાં કાલે ડેપ્યુટી ચાર્જ હતો, તો તમારા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે કોને ચૂંટ્યા?
કિરીટભાઈ.
કિરીટભાઈ પટેલ.
પટેલ.
આપની પંચાયતમાં ટોટલ સભ્યો કેટલા?
અમારી પંચાયતમાં 10 સભ્યો, એમાંથી 2 રદ થયા ફોર્મ અને 8 મંજૂર.
મંજૂર. અને તમને ચાર્જ સોંપવામાં આવ્યો?
હા, કાલે સોંપી દીધું.
તો તમારા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ કોણ બન્યું?
કોણ?
બેન, હવે આ તમે સરપંચની જવાબદારી સ્વીકારી છે, તો હવે ગામ માટે શું કરશો?
ગામ માટે ગામના સૌ કુટુંબના વ્યક્તિને સાથ લેવા માગું છું અને સૌનો સાથ, સૌનો વિકાસ. હું આ ગામનો સૌનો આભાર માંગુ છું, સૌ વ્યક્તિનો, કે આ ગામમાં મને સરપંચ તરીકે ચૂંટાઈ છે. ખૂબ ખૂબ અભિનંદન.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.